નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્રેકિંગ ન્યૂઝમાં. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લેશે ખેડૂતોના હિતમાં પોતાનો પહેલો નિર્ણય. વડાપ્રધાન મોદીએ ટ્વિટર પર જણાવ્યું કે સરકાર ખેડૂત ભાઈ બહેનોનું જીવન સરળ બનાવવા માટે કાર્યરત છે. આ મારા માટે ભાગ્યશાળી છે કે સતત ત્રીજી વખત પીએમનો કાર્યભાર સંભાળ્યા બાદ મને તેમના માટે પહેલું કામ કરવાની સુવર્ણ તક મળી છે. ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળ્યો છે, જેની સાથે જ પહેલો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ કાર્યભાર સંભાળવાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો બહાર પાડવાની મંજૂરી આપી છે, જેનાથી કુલ 9.5 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજિત 20,000 કરોડ રૂપિયાનું વિતરણ થશે. એક જ દિવસમાં ગુજરાતના ખેડૂતો માટે બે ગુડ ન્યૂઝ. રવિ સિઝનના ટેકાના ભાવોને લઈને ગાંધીનગરના કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બેઠકમાં ખેડૂત આગેવાનો, કિસાન સંઘ અને ગુજરાત ભાવ પંચના સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે હવે ભાવ પંચના પાકના ભાવ નક્કી કરવા કેન્દ્ર સરકારને ભલામણ કરશે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં ભાવ પંચની ભલામણને આધારે ટેકાના ભાવો નક્કી કરાય છે. ભાવ પંચની બેઠક બાદ રાઘવજી પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ખેડૂતોને ભાવ મળી રહે તે માટે સરકાર કામ કરી રહી છે. રાજ્ય સરકાર ભાવો અંગે કેન્દ્ર સરકારને દરખાસ્ત કરશે. વધુમાં કૃષિમંત્રીએ કહ્યું કે ઘઉંના ક્વિન્ટલના 4050 અને ચણાના ક્વિન્ટલના 7050 ભાવ બેઠકમાં નક્કી કરાયા છે. પાટીલ દિલ્હી જશે તો તેમના સ્થાને કોણ આવશે? ગુજરાત ભાજપ પ્રદેશના પ્રમુખ સીઆર પાટીલ ગઈકાલે કેબિનેટ મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે, જેની સાથે તેમણે નવી રાજકીય પારી શરૂ કરી છે. તેઓ દિલ્હી જશે તો હવે ભાજપ પ્રમુખનું સ્થાન કોને મળશે તેવી ચર્ચાઓ વર્તમાનમાં શરૂ થઈ છે. પાટીલના સ્થાને કોઈ ઓબીસી ચહેરો લાવવામાં આવે તેવી ચર્ચા વર્તમાનમાં ચાલી રહી છે. આ સિવાય એક એવી વાત પણ સામે આવી રહી છે કે ક્ષત્રિય ચહેરાઓને સામે લાવીને આંદોલનમાં થયેલા નુકસાનને સરભર કરાશે. મોદી સરકારની મુશ્કેલીઓમાં વધારો થયો હોય તેવું જણાઈ રહ્યું છે. શપથ ગ્રહણના બીજા જ દિવસથી નવી બનેલી મોદી સરકારની મુશ્કેલીઓ વધતી હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્પીકર પદ માટે ટીડીપીના આગ્રહ બાદ હવે શિવસેના અને એનસીપીએ પણ ભાજપને આંખો બતાવી હોય તેવું જોવા મળી રહ્યું છે. એનસીપી પ્રમુખ અજીત પવારે કહ્યું કે તેઓ રાજ્ય મંત્રી પદથી ખુશ નથી. તેમની પાર્ટી કેબિનેટ મંત્રી પદ ઈચ્છે છે અને તેની રાહ પણ જોશે. સમાચાર સામે આવી રહ્યા છે કે એકનાથ શિંદેની શિવસેના પણ રાજ્યમંત્રીનું એક જ પદ મળવાથી અસંતુષ્ટ છે.